બનાસકાંઠા જિલ્લામાં થરા ખાતે આવેલ થરા યાર્ડના ચેરમેન પદની ટર્મ પૂરી થતાં વહીવટદારની નિમણૂક કરવામાં આવી જિલ્લામાં તાલુકાના વેપારી મથક થરા વીસ છ બે હજાર ચોવીસના રોજ પૂરી થઈ હતી જેમાં સરકાર દ્વારા કૃષિ ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગના ઉપસચિવ કુલદીપસિંહ જે મકવાણાએ તારીખ સોળ સાત બે હજાર ચોવીસના રોજ હુકુમ કરીને બનાસકાંઠા જિલ્લા રજિસ્ટ્રાર શ્રી સહકારી મંડળીઓના નિયામક અને જિલ્લા રજિસ્ટ્રાર યુવરાજસિંહ ચૌહાણે થરા માર્કેટ યાર્ડમાં વહીવટદાર તરીકેનો ચાર્જ સંભાળ્યો હતો વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા માર્કેટ યાર્ડમાં વર્ષ બે હજારથી બે હજાર ચોવીસ સુધી ચેરમેન પદે અણદાભાઈ પટેલ ચૌદ વર્ષ સુધી સતત પ્રયત્નશીલ રહીને સેવા આપી હતી અને તેઓ બિનહારીફ રહ્યા હતા ત્યારે હવે લોકસભાની ચૂંટણીના કારણે થરા માર્કેટ યાર્ડની ચૂંટણી ન થતાં હવે જિલ્લા રજિસ્ટ્રારની નિમણૂક કરવામાં આવે છે જિલ્લા રજિસ્ટ્રાર યુવરાજ સિંહ ચૌહાણે સૌપ્રથમ થરા માર્કેટ યાર્ડ ખાતે આવેલ શ્રી મહાકાલેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કર્યા હતા અને ત્યારબાદ વિધિવત રીતે થરા માર્કેટ યાર્ડના વહીવટદાર તરીકેનો ચાર્જ સંભાળ્યો હતો રિપોર્ટર રામજીભાઈ રાય ગોર કાંગ્રેસ બનાસકાંઠા હું યુવરાજ સિંહ ચૌહાણ જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીઓ બનાસકાંઠા તરીકે હાલ મુદ્દો ધરાવું છું ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ થરા તાલુકો કાંગ્રેસ જિલ્લો બનાસકાંઠામાં તારીખ વીસ છ બે હજાર ચોવીસના રોજ પાંચ વર્ષની જે ક્રમ હતી તે પૂરી થયેલ છે જેથી ખેતી ઉત્પન્ન બજાર દ્વારા અધિનિયમની કલમ અગિયાર હેઠળ જે બજાર સમિતિના સામાન્ય ચૂંટણીના ઇલેક્શન થયા બાદ પ્રથમ ચેરમેનની ચૂંટણીથી પાંચ વર્ષની મુદત પૂરી થાય પછી જો તેની અન્ય આગળની ચૂંટણી ના થઈ હોય તો તે અનુસાર વહીવટદારની નિમણૂક કરવાની થાય છે તે અર્ગ અંતર્ગત સરકારશ્રીએ આ કાયદાની જોગવાઈ તેને લઈને પાંચ વર્ષ પૂરી થયા બાદ લોકસભા ઇલેક્શનની આચારસંહિતાના કારણે નવું ઇલેક્શન ડિક્લેર ના થયું હોવાના કારણે મારે જિલ્લા અધિકાર બનાસકાંઠા તરીકે વહીવટદાર તરીકે નિમણૂક કરેલ છે જે હુકમ ગઈકાલે તારીખ સોળ જુલાઈ બે હજાર ચોવીસના રોજ થયેલો હતો જેથી આજે સત્તર જુલાઈ બે હજાર ચોવીસના રોજ બીજા જ રોજ સવારથી બપોર પહેલાં